સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. હવે નવરાત્રિની દિવાળી આવવા જઈ રહી છે, તો આ વખતે આપણે સૌથી વધારે બિઝનેસ ચાલતો હોય પૂજા આઇટમ્સનો. આજના વિડીયોમાં તમને એક પૂજા આઇટમ્સના હોલસેલર જોડે લઈને આવી ગયા છીએ. જેમ કે આમના ત્યાંથી તમને અબીલ, ગુલાલ, કંકુ, કંકુની ડબ્બીઓ બી તમે અહીંયાથી જોઈ શકો છો. હોલસેલમાં ખૂબ જ સસ્તા ભાવે ખરીદીને તમારો ધંધો શરૂઆત કરી શકો છો. એમાં બી જો તમારે અમદાવાદના ટ્રાફિકમાં ના જવું હોય તો આપણા ગાંધીનગરના નાના ચિલોડામાં આ હોલસેલર આવેલા છે, જ્યાંથી તમે અમદાવાદના ભાવે આ બધી જ પ્રોડક્ટ એકદમ સસ્તા ભાવે ખરીદીને તમારો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. તો આજનો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. ભાવ સાથેનો વિડીયો રહેવાનો છે, બધી પ્રોડક્ટનો ભાવ સાથે તમને બતાવવાના છીએ. તો વિડીયો પ્લીઝ તમે એન્ડ સુધી જોતા રહો અને આ ટાઈપના બિઝનેસના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે શરૂઆત કરીએ છીએ આપણા વિડીયોની. સો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ Hanika Product, જે અમદાવાદના નાના ચિલોડામાં આવેલા છે. તો ચાલો જઈએ છીએ અંદર, તમને પૂરી પ્રોડક્ટ બતાવીએ છીએ. અત્યારે આપણી જોડે છે અહીંયાથી ઓનર સમીરભાઈ. સમીરભાઈ, કેમ છો? મજામાં?
બસ એકદમ મજામાં. કેમ છો અશોકભાઈ તમે? આવો.
એકવાર આપણા વ્યુઅરને હનિકાનું આપણું ઇન્ટ્રોડક્શન આપી દો, આપણું શું શું કામ, અહીંયા શું પ્રોડક્ટ મળી જશે, અને પછી આપણું એડ્રેસ બી સમજાવી દો.
હવે અશોકભાઈ, આમાં છે ને Hanika Product આપણે પૂજાપાના લગતી અને યજ્ઞ હવન સામગ્રી, આ તે બધી જ પ્રકારની આઇટમ્સ અવેલેબલ છે, બરોબર છે.
યસ યસ, હોલસેલમાં મળી જશે.
હોલસેલમાં જ આપણે કરવાનું છે અને મોટા ભાગે આપણે ઉત્તર ગુજરાત અને આ બાજુના પટ્ટામાં ગોધરા સુધીના જેટલા બી રિટેલ કાઉન્ટર્સ છે એ બધા જે અમદાવાદની અંદર ખરીદી કરવા માટે આવે છે તો એ લોકોને તકલીફ પડતી હોય છે, જેવી કે બજારની અંદર જવું, સિટીમાં ટ્રાફિકની અંદર જવું, પછી પાર્કિંગ કરવું, આ તે.
હમ હમ બરાબર. હમ ટ્રાફિકની, હા. હમ બરાબર.
એના લીધે અમે એ કાર્ય અમારું ઊભું કર્યું છે જે રિંગ રોડ ટચ છે, જે હાઈવેથી એકદમ નજીક છે, જેમાં અમદાવાદની અંદર જવાનું બિલકુલ પણ થતું નથી.
યસ. હમ બરાબર. અને સેમ અમદાવાદના ભાવે તમને બધી
સેમ અમદાવાદના હોલસેલ રેટે અમે તમને હોલ પૂજાપાની લગતી દરેક આઇટમ અહીંયાથી પ્રોવાઈડ કરી શકીશું, બરોબર.
કરીએ છીએ. બરાબર. એડ્રેસ સમજાવી દો એકવાર.
આપણું એડ્રેસ છે નાના ચિલોડા સર્કલ અને કરઈ ચોકડીની વચ્ચે રિંગ રોડથી અંદર નાના ચિલોડા ગામ તરફ જવાના રસ્તા ઉપર રોયલ આર્કેડ છે.
બરાબર.
રોયલ આર્કેડમાં એકસો બાર નંબરની આપણી શોપ છે.
યસ, અને પાંચસો મીટર જેવું આપણે હાઈવેથી અંદર પાંચસો મીટર અંદર આવશો.
રિંગ રોડથી પાંચસો મીટરનું જ અંતર છે, જે એકદમ અનુકૂળ છે. અને એ
યસ, તો પાર્કિંગનો બી ઇશ્યુ નહીં આવે અને અહીંયાથી તમે એકદમ શાંતિથી બધી પ્રોડક્ટ બી ખરીદી કરી શકો છો. જેમ કે આપણે કઈ પ્રોડક્ટથી શરૂ કરશું કે પહેલાં?
આપણી જોડે દરેક પ્રકારની પ્રોડક્ટ છે. આ ગંગાજળ છે તો ગંગાજળનું આપણું બહારનું પેકિંગ આવે છે, બરોબર છે.
હમ યસ,
હવે બહારના પેકિંગમાં આપણે હોલસેલ પ્રાઇસ આની રાખેલી છે forty five rupees.
Okay, forty ફાઈવમાં એ આખું બોક્સ મળી જશે.
હા, એટલે અલગ અલગ ટાઈપની બધી જ પ્રોડક્ટ આપણી જોડે અવેલેબલ છે.
ઓકે,
અત્તર છે, અત્તર બોતેર રૂપિયાથી ચાલુ થાય છે, બરોબર છે.
યસ
અને એની વિવિધ વિવિધ નાની મોટી ઘણી ઘણા બધા પ્રકારની આપ જોઈ શકો છો એમ ઘણા બધા પ્રકારની પ્રોડક્ટ આપણી જોડે.
યસ યસ, બાર બાર નંગનું પેકેટ આવશે, બોતેર રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે.
હા, બોતેર રૂપિયાથી જેવી સાઇઝ એ ટાઈપની રેન્જ એ ટાઈપનું અવેલેબલ છે અશોકભાઈ.
જેવી સાઇઝ એ રેટની એ રેન્જ. બરોબર. Okay, done done done.
પછી આપણી જોડે દરેક પ્રકારના ધૂપ છે, બરોબર છે.
Yes
આમાં ધૂપની અંદર આપણે તમે માગો એ ધૂપ તમને મળી જશે. આમાં આપણી રેન્જ ચાલુ થાય છે પંચોતેર રૂપિયાથી.
yes, પંચોતેર રૂપિયા ડઝન.
હા, બરોબર છે.
ઓકે,
આ ડબ્બીમાં છે. આવું આપણી જોડે પ્લાસ્ટિક પેકિંગમાં પણ અવેલેબલ છે જ.
બરાબર. પાઉચ પાઉચ બી મળી જશે, ડબ્બી બી મળી જશે.
પાઉચ બી મળી જશે અને ડબ્બી બી મળી જશે.
બરાબર. આમાં બી સાઈઝો અલગ અલગ હશે. એમાં એમાં ધૂપ આપણો કયા કયા રહેશે?
સાઈઝ, યસ, એ પ્રમાણે એનું રેન્જ. હા, બરોબર છે.
ધૂપ આપણે કયા કયા રહેશે, જો તમને આઈડિયા હોય તો?
ધૂપની અંદર બત્રીસો ધૂપ છે, પછી
દશાંગ.
દશાંગ ધૂપ છે, નાગ ધૂપ છે.
યસ યસ આ બધા ધૂપ હજુ હમ
એટલે ધૂપના દરેક પ્રકાર આપણી જોડે અવેલેબલ છે અને ધૂપની દરેક આઈટમ આપણે મળી જશે.
ઓકે, બરાબર. મોટા પેકેટ બી છે, એ તમને પેલી બાજુ જઈને બતાવીએ.
મોટા પેકેટ બી આગળ બતાવી દઉં તમને.
પેલા આ બાજુ આપણે જોઈ લઈએ, આ બાજુ શું છે?
પછી આ કારકોલ છે, જે આપણે અત્યારે બહુ જ ચાલે છે ધૂપ કરવા માટે.
યસ.
મોટા ભાગે કે ભાઈ કંઈ મળતું નથી ધૂપ કરવા માટે, તો કારકોલનો ઉપયોગ થાય છે.
હમ યસ
તો એ પણ આપણને અહીંયા હોલસેલ રેટે તમને મળી જશે.
યસ
હવે એ પણ હું તમને અહીંયા બસો દસ રૂપિયાનું
બોક્સ આવશે.
બોક્સ આવશે.
ઓકે, બરાબર. ચલો નેક્સ્ટ હવે.
નેક્સ્ટ છે, મેં તમને ધૂપ કહ્યા તો ધૂપ અને ચંદન, બરોબર છે.
હા,
ચંદનની અંદર પણ આપણી જોડે ડબ્બી પેકિંગ અને પાઉચ પેકિંગ બંને અવેલેબલ છે.
ઓકે.
ડબ્બી પેકિંગમાં પણ અલગ અલગ અષ્ટગંધનું, વિશ્વાનું, જ્યોતિનું, એ ટાઈપના અલગ અલગ બ્રાન્ડની અલગ અલગ ચંદનની દરેક પ્રકારની આઈટમ મળી જશે.
યસ યસ
ચંદનમાં પણ આપણો રેટ એ જ પ્રમાણે હોલસેલનો રહેશે.
યસ બરાબર,
હોલસેલના રેટમાં આપણને એ પચાસ રૂપિયામાં મળી જશે.
મળી જશે. યસ. હવે આપણો અબીલ, ગુલાલ અને કંકુ સૌથી વધારે વપરાય, એની બી થોડી વેરાયટી અમને બતાવી.
હા, હવે અબીલ ગુલાલ કંકુમાં કેવું છે કે પાઉચ પેકિંગની અંદર, ડબ્બી પેકિંગની અંદર, બરોબર છે.
હમ ડબ્બી ખોલીને બી બતાવી શકો બોક્સ.
ડબ્બી ડબ્બી પેકિંગની અંદર આ રીતે જે આપણું નાની ડબ્બીઓ આવતી હોય છે, બરોબર છે, એ અવેલેબલ છે મારી જોડે.
નાની ડબ્બી, ઓકે. યસ, બરાબર.
એનો રેટ આપણે પચીસ રૂપિયાથી સ્ટાર્ટ રાખીએ છીએ બોક્સનું, બરોબર છે.
બોક્સ. ઓકે, આ જોઈ લો, આ નાની ડબ્બીઓ છે.
હા,
હવે અહીંયા બીજી નીચે મોટી ડબ્બીઓ છે ને.
એની હા એના નીચે આ આપણું રહ્યું મોટી મોટી સાઈઝમાં છે.
ઓકે,
હું તમને મોટી સાઈઝ બતાવી દઉં,
યસ, આ મોટી સાઈઝમાં મળી જશે.
બરોબર છે.
તો જે ટાઈપનો તમારે અને સ્ટોક તમને એની ટાઈમ ગમે તેટલો માલ જુઓ મળી જશે.
હા, એ એની એની ટાઈમ મળી રહેશે. અને યસ,
ક્વોન્ટિટી તમને જેટલી જુઓ એટલી મળી જશે, હે ને? ઓકે, બાકી હવે કંકુના જો પાઉચ મોટા આવતા હોય એ બી જો હોય તો બતાવી.
મોટા પાઉચ આવી રહ્યા આપણે કંકુના કિલોના અને પાંચસો ગ્રામના પેકિંગ, અઢીસો ગ્રામના પેકિંગ પણ આમાં મળી જશે, બરોબર છે.
ઓકે, બરોબર. એવી રીતે સેમ ટુ સેમ આ આપણો અબીલના છે.
એ રીતે સિંદૂર છે, ગુલાલ છે, અબીલ છે, ચંદનના પાવડર પેકિંગ છે.
હમ ઓકે ઓકે. બીજું સમીરભાઈ, હવે નવરાત્રી આવી તો આપણા કપૂરની બહુ ડિમાન્ડ હોય છે, તો કપૂર આપણા જોડે મળી જશે?
કપૂરમાં છે ને અશોકભાઈ આપણી જોડે. આપણે એકચ્યુઅલી આમાં કેવું છે, પાંચ ગ્રામથી લઈને પાંચ ગ્રામના પેકિંગથી લઈને અને અઢીસો ગ્રામના ટીન સુધીના આપણી જોડે કપૂરમાં વેરાયટીઝ અવેલેબલ છે, બરોબર છે.
ઓકે, યસ યસ.
આમાં પાંચ ગ્રામનું આપણું જે પેકિંગ છે એનું આપણે
હમ
ચારસો રૂપિયા રેટ છે. ચારસો રૂપિયાની અંદર આની અંદર
પાઉચ આવતા હશે, ઘણા બધા પાઉચ હશે, દસ કેટલા હશે?
પાઉચ પચાસ એક પાઉચ આપશે, એમાં પેન્સિલ અને રબર પણ ફ્રી આવશે.
યસ, બરોબર.
બીજું આ ટીન છે, ટીનની અંદર પણ આપણું આ પેકિંગ આવી જશે.
હા,
આમાં એક ટીનનો આપણો પ્રાઇસ રહેશે eighty five rupees.
Eighty five rupees, eighty five રૂપિયા તમને અહીંયા ટીન મળી જશે.
Yes, ટીન મળી જશે અઢીસો ગ્રામનું.
બરાબર. ઓકે.
એના સિવાય આપણી જોડે ત્યારે તમે નવરાત્રીની જ વાત કરી તો નવરાત્રીમાં મોટાભાગે પૂજા માટે ચંદન પણ વપરાતું હોય છે, બરોબર?
હમ. યસ, હા.
તો ચંદનની આપણી જોડે દરેક પ્રકારની વેરાયટી છે.
હમ.
એમાં અષ્ટગંધ ચંદન છે, લાલ ચંદન છે, બરોબર છે, સફેદ દાના છે અને નોર્મલ ચંદન છે.
ઓકે.
આપણી જોડે ચંદનને લગતી દરેક આઈટમ, દરેક પ્રોડક્ટ અવેલેબલ છે.
યસ.
એના સિવાય દશાંગ ધૂપ, એ તો હમણાં જ આપણે વાત કરી, દશાંગ ધૂપ, આશાપુરી ધૂપ, ગૂગલ ધૂપ, બરોબર છે?
હા. યસ, અલગ અલગ સાઇઝમાં.
એટલે દરેક પ્રકારના ધૂપ અહીંયા આપણી જોડે અવેલેબલ છે, બરોબર?
યસ, બરોબર.
આ દશાંગના અલગ અલગ પ્રોડક્ટ વાઇઝ અલગ અલગ પેકિંગ છે, બરોબર?
યસ,
બત્રીસો ધૂપ છે, દશાંગ છે, નવરત્ન છે.
બરાબર. કપૂરદાની બી ડિમાન્ડ હોય, કપૂરદાની બી મળે.
કપૂરદાની, કપૂરદાનીની આપણી જોડે એ નંગ વાઇઝ છે, એ સિંગલ પીસ આપણને હું તમને રોયલ કહી દઉં છું, sixty two rupees.
જોઈ લો ને, કપૂરદાની બી Sixty two રૂપીસમાં, જે માર્કેટમાં સો દોઢસો સુધી વેચાતું હોય છે.
Yes, સો દોઢસો સુધીમાં વેચાતું હોય છે.
યસ, ચલો.
એના સિવાય આપણે આ સાઈડ આપણી જોડે દરેક પ્રકારના કાપડ, જેને થાપણ કહેતા હોય છે આપણે, બરોબર છે?
હા, થાપણ. હમ.
તો થાપણમાં કાળું, લીલું, પીળું, લાલ, દરેક પ્રકારના થાપણ આપણે જોઈ શકો છો તમે કે મારી જોડે બધું જ અવેલેબલ છે.
હમ. યસ. ઓકે.
એના સિવાય મોટા ભાગે નળાશ્રી વગર તો આપણો કોઈ પ્રસંગ પાર પડે એમ છે જ નહીં, એટલે નળાશ્રીનો પણ આપણો સ્ટોક એવો છે.
થાય જ નહીં. યસ, પહેલી ફ્લોર. યસ.
હવે નળાશ્રીનું આ મોટું પેકિંગ છે, બરોબર છે?
યસ,
એ સાઇઝ વાઇઝ છે, પણ મોટું પેકિંગ છે, એ વીસનું આવશે, જે બસો રૂપિયામાં આપણને પડશે.
મતલબ દસ રૂપિયા તમને સિંગલ પીસ મળી જશે.
હા, પર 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 નંગ દસ રૂપિયામાં, એટલે રિટેલ માટે બહુ જ અનુકૂળ રહેશે એ લોકોને, બરોબર છે?
યસ, સો ટકા, સો ટકા.
આ આપણું કાઉન્ટર છે ગૂગલનું.
હા.
હવે ગૂગલના ધૂપમાં આપણી જોડે ઘણા બધા પેકિંગ છે અને અલગ અલગ છે.
યસ.
આ કિલોના પેકિંગ છે, બરોબર છે?
હમ.
હવે કિલોમાં ગૂગલના ભાવ આપણે ત્રણસો એસી રૂપિયા છે આનો, બરોબર છે?
યસ, આ લીલો હશે કદાચ, લીલો ધૂપ છે ને આ?
ના, આ આ સૂકો ગુગળ છે, બરોબર છે?
ઓકે,
પછી આ એક શિવાજીનો ગુગળ છે, જે માર્કેટમાં વધારે ચાલતો હોય છે, તો એ પંચાવન રૂપિયા છે, બરોબર છે?
ફિફ્ટી ફાઈવ. ઓકે.
પછી એના સિવાય લીલા ગુગળમાં આપણે આ રીતના પેકિંગ છે, સો ગ્રામ, અઢીસો ગ્રામ, પાંચસો ગ્રામ અને કિલો, બરોબર છે?
બોક્સમાં. યસ, box packing.
તો સો ગ્રામનો આપણો અરે અડતાલીસ રૂપિયા રેટ છે.
ફોર્ટી એટ રૂપિયા તમને આ બોક્સ મળી જશે, ગૂગલ લીલો ધૂપ.
યસ યસ, હા. અને અઢીસો ગ્રામના અઢીસો ગ્રામનો આપણો રેટ છે Two forty five, બરોબર છે.
yes. અને અહીંયા અહીંયાની એક સિસ્ટમ મેન એવી છે કે કોઈ બી જે પ્રોડક્ટ જોશો ને તો ક્યુઆર કોડ તમને લગાવેલા મળી જશે, તો કેવું તમને રેટનું બી જલ્દી આઈડિયા આવી જશે, તમને પૂછવું નહીં પડે એમ કે ભાઈ યાર.
એટલે યસ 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 જલ્દી આઈડિયા આવી જશે, પૂછવું નહીં પડે કે આ શું રેટે છે, શું છે, એ બધી કસ્ટમરને ક્લિયર થઈ જશે, બરોબર છે.
યસ યસ અને યસ, સો ટકા. ચલો હવે આગળ શું જોઈશું?
ગૂગલમાં આપણા પોતાના હનિકા પ્રોડક્ટના બી પેકિંગ આપણે અવેલેબલ છે. અલગ અલગ ટાઈપના અલગ અલગ સાઇઝના ગૂગલ છે, બરોબર છે.
યસ,
એટલે ગૂગલમાં પણ આપણી જોડે ટોટલ અવેલેબલ માર્કેટની બધી જ આઇટમ અવેલેબલ છે, બરોબર છે.
વાઇડ રેન્જ લગભગ મળી જશે. યસ.
પછી હવન હવન સામગ્રીમાં આપણી જોડે આપણા પણ પ્રોડક્ટ પેકિંગ છે, બરોબર છે, હનિકાના.
હમ યસ, હનિકાના જોઈ લો, Hanika product. Yes
હવે એનું તમને રેટ છે નેવું રૂપિયા પર KG.
yes, ninety rupees. Okay.
Yes. એના સિવાય
એના સિવાય આપણે ખારેકને જોઈએ એના માટે.
ખારેક, સોપારી, બરોબર છે, આ તો બહુ જ જરૂરિયાતની વસ્તુઓ છે પૂજાપામાં.
હમ યસ, ખારેક આમાં હમ
કમળ કાકડી, બરોબર છે. હવે ખારેકનું આપણું કિલોનું પેકિંગ છે, તો ખારેક આપણને કિલોનું પેકિંગ આપણને પડે છે એકસો વીસ રૂપિયામાં.
એકસો સિત્તેર.
હા,
ઓકે, જોઈ શકો છો આ ખારેકનું છે. એવી રીતે અહીંયા તમને સોપારી નાની મોટી હતી એ બી બતાવી દો.
સોપારીમાં સોપારીમાં અલગ અલગ સાઈઝ છે. આ સોપારી છે એ નાની સોપારી છે, બરોબર છે, જેનો ફાઈવ ટ્વેન્ટી રૂપીસ, પાંચસો વીસ રૂપિયા ભાવ છે, બરોબર છે.
હમ ઓકે, બરાબર.
પછી બીજી જે ક્વોલિટી છે એ એનાથી થોડી મોટી છે, એનો ચારસો નેવું રૂપિયા ભાવ છે,
હમ ઓકે,
બરોબર છે. અને આ ત્રીજી ક્વોલિટી છે જે મોટી સાઇઝની, જે રેગ્યુલર સાઇઝ આપણે આવતી હોય છે, બરોબર છે, એનો રેટ આપણને પડશે ચારસો સિત્તેર રૂપિયા, બરોબર છે.
આ લસ્સી. હમ ઓકે, બરાબર.
એટલે અલગ અલગ ટાઈપની સોપારી પણ આપણી જોડે અવેલેબલ છે. કમર કાકડી છે,
હમ
તો કમર કાકડી પણ આપણને એકસો નેવું રૂપિયામાં કિલોનું પેકિંગ મળી જશે.
ઓકે, બરાબર.
બીજું અશોકભાઈ, આપણે સૂતરના દોરા છે, કાળા દોરા છે જે આપણે પૂજામાં વપરાતા હોય, લાલ લીલાના દોરા આપણે જે બળિયા બાપાની પૂજામાં ને એમાં વપરાતા હોય છે મેક્સિમમ, બરોબર છે.
હમ હમ હા, બરાબર.
જનોઈ છે, યજ્ઞોપવિત, બરોબર છે, એની અલગ અલગ પ્રકારની આપણી જોડે આઇટમ્સ અવેલેબલ છે, બરોબર.
હા, ઓકે,
પછી આ નવગરાનો પૂજાપો જે બહુ વધારે ચાલતો હોય છે માર્કેટમાં, બરોબર છે.
હા, યસ, સાચી વાત છે.
નવગરાના પૂજાપાના અલગ અલગ આપણા બાર બાર નંગના પેકિંગ છે, બરોબર છે, એ આપણને બસો વીસ રૂપિયાથી ચાલુ થઈ જાય છે, બરોબર છે.
હમ યસ, અલગ અલગ જેવી સાઈઝ હોય એ રીતે.
એ બાર નંગનું packing, yes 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 yes. પછી નાનો મોટો એ અલગ અલગ ઘણી બધી સાઈઝ આવતી હોય છે, બરોબર છે.
હમ હમ હમ
આ બી એ જ છે,
હમ આ થોડી નાની સાઈઝમાં, પેલા મોટા.
નાની સાઈઝમાં છે, બરોબર.
હે ને? ઓકે.
આ વિશ્વાની આવે છે, ભારે નવઘરાનો પૂજાપો, બરોબર છે.
હમ બરાબર. મતલબ પૂજા પાની આ નવઘરાની બી ત્રણ ચાર વેરાયટી મળી જશે, હા ને?
યસ, હા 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 એટલે એ અલગ અલગ વેરાયટી છે.
ઓકે, જેમ કે માતાજીના શણગારનું પેકેટ બી બતાવો એક ખોલી શું કરે.
આ બધું જ શણગાર, માતાજીનો શણગાર છે. એક હું આ માતાજીના શણગારનું મોટું પેકેટ પેકેટ છે, બરોબર છે.
યસ,
આનો આપણો ત્રણસો દસ રૂપિયાનો રેટ છે, એમાં ડઝન આવશે, બરોબર છે.
ઓકે ઓકે,
અને આ નાનું પેકેટ છે માતાજીના શણગારનું, બરોબર છે.
બરાબર. હા,
આ એકસો સિત્તેર રૂપિયાનું આવશે.
ઓકે, એકસો સિત્તેરમાં.
હમ જે આપણે નવરાત્રીમાં
હા, નવરાત્રી વખતે આમ બી યુઝ.
હા, નવરાત્રી વખતે આનો બહુ જ વધારે પડતો ઉપયોગ થતો હોય છે, બરોબર છે.
યસ, સાચી વાત છે, સો ટકા. એના પછી આપણે અગરબત્તીની વેરાયટી કહેતા હતા.
અગરબત્તી, હા, હવે આવો ને અગરબત્તીમાં આપણી જોડે ઘણી બધી વેરાયટીઝ છે, બરોબર છે.
હમ
આ અગરબત્તીનું છે. હવે અગરબત્તીમાં આપણે આની અંદર આપણું પેકિંગ છે એ બસો બાર રૂપિયાનું આવશે.
યસ, આ બિગ સાઇઝ પેકેટ છે, કદાચ મોટી સાઇઝમાં.
યસ, બિગ સાઇઝ પેકેટ છે, એની અંદર નાના પેકિંગ ડઝન ઉપર આવશે, બરોબર છે.
હમ હમ
પછી આ આપણે જે દીવાધૂપ આવે છે, બરોબર છે, તો દીવાધૂપમાં આપણી જોડે બે આઇટમ્સ છે અવેલેબલ જીટીની, બરોબર છે.
હા, ઓકે.
તો આનું આપણું જે આખું મોટું પેકિંગ છે એ આપણને પડશે બસો ચોત્રીસ રૂપિયા.
હમ બસો ચોત્રીસ રૂપિયામાં બોક્સ પડશે.
યસ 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 આ બાજુ આપણે અશોકભાઈ છે ને હવનને લગતી બધી સામગ્રી છે, એમાં સમિધા આવે છે, બરોબર છે.
ઓકે. હમ
તો સમિધાનું પેકિંગ છે આપણી જોડે, હવન સામગ્રીના દરેક પ્રકારના પેકિંગ છે, બરોબર છે.
હમ યસ.
કાસ્ટ અવેલેબલ છે આપણી જોડે હવનના, બરોબર છે.
હમ
એના સિવાય છાણા પણ અવેલેબલ છે.
ઓકે, છાણાનું બી પેકેટ બતાવી શકો છો.
તો હું તમને છાણાનું પેકેટ બતાવી દઉં. છાણાના આ ટાઈપના નાના નાના પેકિંગ છે જે નાના નાના યજ્ઞોમાં જરૂર પડતી હોય છે, બરોબર ને.
જરૂર પડતી હોય સિટીમાં આ બધી વસ્તુ બહુ ચાલે.
સિટીમાં યસ બહુ જ ચાલતી હોય છે. આનું આપણું આ એક પેકેટનું પચીસ રૂપિયાનો રેટ હોય છે.
ઓકે, પચીસ, બરાબર.
હા, બરોબર છે.
તો પૂજાની લગભગ A to Z variety તમને મળી જશે.
A to Z વેરાયટી આપણા ત્યાં મળી જશે.
યસ, હવે આગળ કઈ પ્રોડક્ટ બતાવીશું કે?
હવે આગળ ચુંદડી અને આસનનું છે, એમાં હું તમને કરણભાઈને મળાવીશ.
હમ
કરણભાઈને મળી લો અને એમની જોડેથી ચુંદડી, આસન, હાર, ગોપાલના વાઘા, ઘણી બધી આઇટમ્સ છે, એ બધી તમે બતાવી શકો છો.
હમ
અમારા જોડે ચુંદડી છે, તમને ચુંદડી બતાવીએ છીએ.
ઓકે
બે રૂપિયાથી ચાલુ થશે, બે રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા, એ સો, દોઢસો, બસો સુધી અમારા જોડે છે ચુંદડીઓ.
ઓકે, બરાબર. તો આ જે લૂઝ ચુંદડીમાં હેવી એમ્બ્રોઇડરીમાં જુઓ તો બી ચુંદડી મળી જશે, હા ને?
પછી હા, મળી જશે.
બરાબર.
દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા, દોઢસો,
ઓકે, જેમ કે ચુંદડીના અલગ અલગ કલરમાં બી મળી જશે, હે ને?
આ બધી. હા હા હા
યસ, જોઈ લો, આ એમ્બ્રોઇડરી ચુંદડી છે, બહાર કાઢીને બતાવી શકો તમે. યસ, જોઈ લો, આ રેડ કલરમાં બી મળી જશે. એ રીતે પિંક, યલો અને ગ્રીન કલર બી.
ગ્રીન.
યસ, પિંક કલરમાં બી મળી જશે. યસ, આ વર્કવાળી છે, બરાબર. આમાં સાઈઝ અલગ અલગ આવી જતી છે ને?
હા સાઈઝ અલગ અલગ આવશે.
ઓકે, અલગ અલગ સાઈઝમાં બી મળે છે. ચલો, હવે આપણે આગળ શું જોઈશું?
આ નાના વાઘા છે આપણા પાસે, બહુ સાઈઝો છે આપણા પાસે, બધા અલગ અલગ વેરાયટી છે,
હમ અલગ અલગ કલરમાં બી મળી જશે કાના.
અલગ અલગ કલર.
ઓકે.
આ મોટી સાઈઝ છે, ભાવ અલગ અલગ રહેશે બધા.
હમ હમ જેમ કે કાનાના વાઘા કેટલા શરૂઆત થતા હશે આપણા જોડે?
બહુ સાઈઝ છે આપણા પાસે. મુગુટ આપણા જોડીથી ચાલુ થાય છે બસો સાસઠ રૂપિયાના ડઝન પડશે, ડાયમંડ વાળા આવશે.
ઓકે, બરાબર.
પછી અલગ અલગ બહુ છે સાઈઝ, રેટ.
હમ
પછી એકસો છન્નું વાળા આવશે.
યસ, બરાબર.
પછી એકસો ચોરાણુંમાં મળશે.
બરાબર.
પછી આ મોટી સાઈઝ આવશે ચારસો ઇઠ્યોતેર રૂપિયાના.
બરાબર. હવે નેક્સ્ટ આપણે કઈ વેરાયટી જોઈશું કહો?
આ મુકુટ આવી ગયા માતાજી, આ કાનાના.
હમ મુગટ.
હા, ચારસો પચાસ રૂપિયામાં આવશે આખું.
યસ.
અલગ અલગ છે, એમાં મોટા છે, નાના છે, બધા અલગ અલગ છે વેરાયટી.
હમ હમ
પછી વેરાયટી આવી અલગ.
હમ
નો ભાવ રહેશે બસો બેતાલીસ રૂપિયા. પેકેટ આવશે, બાર નંગ આવશે.
ઓકે,
આ બધા અલગ અલગ આવશે, નાની મોટી સાઈઝ.
બરાબર. એના પછી આભૂષણો બી મળી જશે, હે ને?
હમ
ભગવાનના આભૂષણ.
પછી હાર આયા.
હમ
હારમાં બધી અલગ અલગ સાઈઝ છે, નાનાથી મોટી લઈને જે વેરાયટી
હમ મળી જશે. ઓકે, જોઈ લો તમે, આ બધી અલગ અલગ ડિઝાઇન પેટર્નમાં છે.
અલગ અલગ ડિઝાઇનો છે,
બરાબર. તો મતલબ મૂર્તિ માટે જે આભૂષણો જોતા હોય તો આભૂષણો બી તમને ઘણી બધી વેરાયટી એક જ જગ્યાએ, યસ, એક જ જગ્યાએ ઘણી બધી વેરાયટી તમને મળી જશે.
બધા અલગ અલગ ભાવના છે.
આ બાજુ પ્રીમિયમમાં બી મળશે. પછી હેન્ડીક્રાફ્ટ પૂજા પૂજા થાળીનું તમે કહેતા હતા. હા, યસ
હા, આરતીની ડીશ એમાં બધી અલગ અલગ વેરાયટી છે, ભાવ અલગ અલગ રહેશે બધાના.
યસ, પૂજા થાળીમાં આ પૂજા થાળીની વેરાયટી તમે જોઈ લો. યસ, આ પૂજા થાળીમાં તમને મળી જશે. હવે હેન્ડીક્રાફ્ટ આઇટમ કહેતા હતા આપણે, હેન્ડીક્રાફ્ટ આઇટમમાં શું શું રહેશે?
મારા ત્યાં ભગવાનને બેસાડવા પલંગ છે, સિંહાસન છે, પછી ઝૂલો છે,
હમ ઓકે. હમ ઝૂલાની વેરાયટી બી તમને યસ
અલગ અલગ બધી વેરાયટી છે, નાનાથી લઈને મોટા સુધી ભાવ અલગ અલગ રહેશે બધાનો,
મળી જશે. યસ, અલગ અલગ વેરાયટી અલગ અલગ ડિઝાઇનમાં તમને મળી જશે, જોઈ લો.
મળી જશે.
ઓકે, હવે આપણે કઈ વસ્તુ બાકી રહી ગયો?
પછી આસન રહે, આસનમાં આવી ગઈ.
ઓકે, ચલો આસન બતાવી દો.
બધા અલગ અલગ વેરાયટીના આસન રહેશે અમારી પાસે.
હમ આસનમાં અલગ અલગ સાઇઝમાં રહેશે, સાઇઝમાં કલરમાં બી અલગ અલગ મળી જશે.
હા, અલગ અલગ રેટ અલગ અલગ, નાથી નાનાથી લઈને મોટા સુધી મળી જશે વેલ્વેટમાં.
હમ
પછી આ નાની સાઈઝ છે, આ મોટી છે, એનાથી
ઓકે. હમ
બધા અલગ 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 રેટ. આ રેટ છે. પછી આ નાના મળશે, આ એનાથી નાના આવશે.
ઓકે. યસ. ઓકે, પછી આપણે હારનું કહેતા હતા તમે, હારનું માળાને એ એ બી મળી જશે.
હા, હાર
એની વેરાયટી તમે જોઈ લો. અહીંયા એક કસ્ટમર આવ્યા હતા, એમનો માલ અત્યારે અહીંયા કાઢેલો છે આ બધો.
આ બાર રૂપિયાથી એક નંગ ચાલુ થશે, એક નંગ તે સો રૂપિયા સુધી સુધી છે અમારે ત્યાં.
તો બાર રૂપિયાથી, ઓકે, બરાબર, બાર રૂપિયા નંગથી શરૂઆત થશે. આ એક કસ્ટમરનો અત્યારે પર્ચેસિંગનો માલ કાઢેલો છે. બાકી વેરાયટી આ બાજુ તમને અલગ અલગ બતાવી દઉં. ચલો.
સો રૂપિયા, દોઢસો રૂપિયા સુધી મળી જશે.
યસ.
આ બધી અલગ અલગ વેરાયટી છે.
હમ ઓકે, જેવો માલ એ ટાઈપની ક્વોલિટી, મતલબ પૂજા આઇટમ્સની તમને એ ટુ ઝેડ વેરાયટી મળી જશે, હા ને?
ઓકે. હમ.
ઓકે.